નમસ્કાર. તમને ક્યારેય એવું થયું છે કે કોઈ નિર્ણય લેતા પહેલા મનમાં એક ડર જેવું લાગે? ચાલો, આજે આપણે એ જ ડરની પાછળ છુપાયેલા એક ઊંડા સત્યને સમજવાની કોશિશ કરીએ. ખબર છે, આ આખી વાતની શરૂઆત ક્યાંથી થઈ? એક નાનકડા વિદ્યાર્થીના મનમાં આવેલા એક ખૂબ જ સરળ પણ એટલા જ ગહન સવાલથી. એણે ખૂબ જ માસુમિયતથી પૂછ્યું, ગુરુજી, મને ક્યારેક કોઈ પસંદગી કરતા બહુ ડર લાગે છે. મને એમ થાય કે જો મેં કંઈ ખોટું પસંદ કરી લીધું અને બધા માટે બધું બગડી ગયું તો? અને સાચું કહું તો આ ડર ક્યાંક ને ક્યાંક આપણા બધાના મનમાં હોય છે, નહીં? કે આપણા એક નિર્ણયનું વજન કેટલું બધું હોઈ શકે છે. તો આ સવાલનો જવાબ શોધવા માટે ચાલો હું તમને એક એવા મહાન યોદ્ધાની વાત કરું જેણે કદાચ દુનિયાની સૌથી મુશ્કેલ પસંદગીનો સામનો કર્યો હતો. કલ્પના કરો, યુદ્ધનું મેદાન છે અને ત્યાં અર્જુન ઊભો છે. એની સામે એક એવો નિર્ણય છે જે બધું જ બધું જ બદલી નાખવાનો છે. અને સમજી લો, આ લડાઈ ફક્ત તલવાર અને બાણની નહોતી, આ તો એના પોતાના મનનો, એના અંતરાત્માનો સંઘર્ષ હતો. હવે અર્જુનની આ મૂંઝવણને સમજવા માટે એ જાણવું ખૂબ જરૂરી છે કે એણે સામે જોયું શું, કારણ કે એણે સામે ફક્ત દુશ્મનો નહોતા જોયા. ભગવદ્ ગીતામાં એક શ્લોક છે, આચાર્યાઃ પિતરઃ પુત્રાઃ તથૈવ ચ પિતામહ માતુલાઃ શ્વશુરાઃ પૌત્રાઃ શ્યાલાઃ સંબંધિનસ્તથા. આ શ્લોક આપણને બતાવે છે કે અર્જુને સામે શું જોયું. એણે કોઈ અજાણ્યા સૈનિકો નહોતા જોયા, એણે તો સંબંધોનું એક આખું વિશ્વ જોયું. ચાલો જોઈએ કોણ કોણ હતું એની સામે. જરા વિચારો, અર્જુનની નજર સામે કોણ હતું? એના ગુરુઓ, જેમણે એને બધું શીખવ્યું હતું. પિતા જેવા વડીલો, પોતાના જ દીકરાઓ અને પૌત્રો, એના વાલા દાદા, મામા, સસરા. તમે જુઓ, સામે ઊભેલો દરેક ચહેરો એક સંબંધ હતો, એક યાદ હતી, એક લાગણી હતી. આ લડાઈ હવે કોઈ રાજ્ય માટે નહોતી રહી, આ તો જાણે પોતાના જ લોકો સામેની લડાઈ હતી. અને બસ એ જ ક્ષણે અર્જુનને સમજાયું કે આ યુદ્ધથી ફક્ત લોકોના શરીરનો નાશ નહીં થાય, પણ આનાથી તો પરિવારો તૂટી જશે, આખા સમાજનો જે તાણાવાણો છે એ વિખેરાઈ જશે. એટલે એની જે મૂંઝવણ હતી ને, એ ડર નહોતો, એ તો એના હૃદયમાં રહેલો ઊંડો પ્રેમ અને માનવતા હતા. તો અર્જુનની આટલી મોટી મૂંઝવણ અને પેલા નાના વિદ્યાર્થીનો એ ડર, આ બંનેને આપણે જોડી શકીએ? હા, બિલકુલ. ચાલો આને સમજવા માટે એક ખૂબ જ સુંદર અને સરળ ઉદાહરણ લઈએ. બસ એટલું વિચારો કે આપણી કોઈ પણ એક પસંદગી એ બિલકુલ એક શાંત તળાવમાં નાખેલા નાના પથ્થર જેવી છે.
પથ્થર ભલે સાવ નાનો કેમ ન હોય, પણ જેવો એ પાણીમાં પડે છે, એ પોતાની એક અસર છોડી જાય છે. અને પછી એની જે લહેરો ઉઠે છે, એ ધીમે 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 ફેલાઈને આખા તળાવના છેક કિનારા સુધી પહોંચે છે. બસ આ જ રીતે આપણા નાનામાં નાનો નિર્ણય પણ આપણી આસપાસના દરેક વ્યક્તિને, દરેક સંબંધને સ્પર્શે છે. બિલકુલ એ જ રીતે જે રીતે અર્જુનનો એક નિર્ણય એના આખા કુળ અને સમાજ પર અસર કરવાનો હતો. તો સવાલ એ છે કે આટલા મોટા પરિણામોના ડર સાથે કરવું શું? જવાબ બહુ સરળ છે. આપણે ભવિષ્યની મોટી મોટી ચિંતાઓ નથી કરવાની. આપણે તો બસ આપણી આ ક્ષણમાં, અત્યારે, નાના અને સાચા પગલાં ભરવાના છે.
જુઓ, મોટી પસંદગીઓનો ડર લાગે એમાં કંઈ ખોટું નથી, પણ એનો ઉપાય મોટા નિર્ણયોમાં ગૂંચવાયા રહેવાનો નથી. એનો ઉપાય છે રોજના નાના નાના કામને સાચી રીતે કરવામાં. જેમ કે પહેલું, દયા. આજે કોઈને નાની એમથી પણ મદદ કરી જુઓ. બીજું, પ્રામાણિકતા. હંમેશા સાચું બોલો, પણ પ્રેમથી અને નરમાશથી. ત્રીજું, શિસ્ત. જે કામ જરૂરી છે, જેમ કે તમારું હોમવર્ક કરવું કે ઘરમાં મદદ કરવી, એને પૂરી નિષ્ઠાથી કરો. અને ચોથું, શ્રદ્ધા. વિશ્વાસ રાખો કે તમે જે આ નાના નાના સારા કામ કરો છો, એનાથી જ એક સુંદર ભવિષ્ય બને છે.
અને એક વાત હંમેશા યાદ રાખજો, આપણું લક્ષ્ય ક્યારેય પરફેક્ટ બનવાનું છે જ નહીં, કારણ કે કોઈ પરફેક્ટ નથી હોતું. આપણું લક્ષ્ય તો બસ એટલું જ છે કે આપણે આ ક્ષણમાં, અત્યારે થોડા જાગૃત રહીએ અને થોડા દયાળુ બનીએ. તો ચાલો, આજની આ આખી વાતને આપણે એક એવા વિચાર સાથે પૂરી કરીએ જે તમે તમારી સાથે રાખી શકો, એક જીવન મંત્ર. અને આજનો જીવન મંત્ર છે, નિર્ણય ભલે એક વ્યક્તિનો હોય, પણ એનું પરિણામ અનેક સંબંધોએ ભોગવવું પડે છે. બસ આ વાત પર થોડું વિચારજો કે તમારી દરેક નાની પસંદગીમાં પણ કેટલી મોટી શક્તિ છુપાયેલી છે.